મિત્રો, ગઈકાલે આપણે જે વાત કરી હતી એ મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રથી અરબ સાગરમાં જે અપર લેવલે સર્ક્યુલેશનની હાજરી હતી એ સર્ક્યુલેશન હવે ધીરે ધીરે પૂર્વ તરફ એટલે કે સૌરાષ્ટ્ર કચ્છ લાગુ તરફ ફંટાઈ રહ્યું છે. આ પરિસ્થિતિને અનુસંધાને આજે પણ પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ઊભી થઈ શકે. મિત્રો, ગઈકાલે દક્ષિણ Gujarat માં પણ અવિરત મેઘ સવારી ચાલુ રહી, જેમાં સુરત, બારડોલી, વલસાડ, ડાંગ આ વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું. આજની વાત કરીએ તો આજે સર્ક્યુલેશનની ઇફેક્ટથી ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય, જેમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોમાં સૌથી વધુ શક્યતા જોવા મળશે. જ્યારે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ આ જિલ્લાના વિસ્તારોમાં પણ મધ્યમથી એક સારા વરસાદની શક્યતા ગણી શકાય. જ્યારે કચ્છમાં પણ દક્ષિણ પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં આજે કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. જ્યારે બાકીના કચ્છના વિસ્તારોમાં પણ મધ્યમથી એક સારા સ્પેલની અપેક્ષા આજે રાખી શકાય. જ્યારે મિત્રો, દક્ષિણ Gujarat માં પણ ઘણા વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના ઉજળી જણાશે, જેમાં ભરૂચ, સુરત, અંકલેશ્વર, બારડોલી, વલસાડ, ચીખલી, ડાંગ આ જિલ્લાના વિસ્તારોમાં આજે મધ્યમથી એક સારા વરસાદની સંભાવના ગણી શકાય. મધ્ય Gujarat માં વાત કરીએ તો મધ્ય Gujarat માં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, ખંભાત આ વિસ્તારોમાં આજે એક સારા વરસાદની શક્યતા ઊભી થશે. જ્યારે પૂર્વ Gujarat અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાં કોઈ કોઈ સ્થળે હળવાથી મધ્યમ તો એકાદ બે સ્થળે ભારે વરસાદની શક્યતા નકારી શકાતી નથી. મિત્રો, આજનો દિવસ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોનો રહેશે, કેમ કે સર્ક્યુલેશનની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં જોવા મળશે. જોકે આ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.